મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના જગાપુરા ખાતે અનામતની માંગ સાથેની મિટિંગ યોજાઈ. ઠાકોર સમાજમાં વસ્તી આધારિત અનામતની માંગ કરવામાં આવી. ઠાકોર કોળી સમાજના હક અને અધિકાર જાગૃતિ અભિયાન હેઠળ બેઠક યોજાઈ. વડનગર જગાપુરા ગામ ખાતે યોજાઈ બેઠક. વડનગર તાલુકાના ઠાકોર સમાજના સરપંચો રહ્યા બેઠકમાં ઉપસ્થિત. બેઠકમાં ઠાકોર અને કોળી સમાજને વસ્તી આધારિત ઓબીસી અનામતની માંગ કરવામાં આવી છે. આ મામલે સરપંચોના મંતવ્ય પણ લેવામાં આવ્યા છે. ઠાકોર સમાજના અગ્રણી ડોક્ટર દલપતસિંહ ઠાકોર અને ઠાકોર ચુનાજી સરણા સરપંચે મીડિયા સમક્ષ વિગતો પણ આપી. સમગ્ર ગુજરાતમાં ચૂંટણીમાં ઊંઝા વિધાનસભા અલગ પડે તેવા સંજોગોમાં વડનગર વિધાનસભામાં પણ ઠાકોર સમાજનો ઉમેદવારને ટિકિટ મળે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
હું મારું નામ ઠાકોર ચુનાજી ઈશ્વરજી, ગામ સરણા, સરપંચ. અને આજે જે મિટિંગ કરવામાં આવી એમાં વડનગર તાલુકાના ફક્ત ઠાકોર સમાજમાંથી જે સરપંચ ચૂંટાણા હોય એમની હાથેની આજે મિટિંગ હતી.
અ, શું ચર્ચાઓ કરવામાં આવી અને કોના નેજા હેઠળ આ આયોજન કરવામાં આવ્યું?
આ જે અમારી કમિટી પહેલાં હતી તાલુકાની, એ કમિટી આખી કમિટીના નેજા હેઠળ આ ચર્ચા કરવામાં આવી. એમાં વિષય અમારો હતો ઠાકોર સમાજને અનામત કેવી રીતે મળે એ વિશેની આજે ચર્ચા હતી. વારંવાર આ રજૂઆતો અમે કરી, કોઈએ સરકારે સોંપડી નહીં. અને અમારો બહોળો આ સમાજ છે, ગરીબ સમાજ, અને ન્યાય અપાવવા માટે શું કરવું એની ચિંતા કરવા માટે અમે અહીંયા મળેલા છીએ.
ઠાકોર સમાજને કેટલા ટકા તમે અનામત અપાવવા માંગો છો?
અમે ઠાકોર સમાજને જે ઓબીસીની ચોપન ટકા વસ્તી હાલ ગુજરાતમાં જે છે એ વસ્તી ચોપન ટકામાં ઓબીસીમાં જે ઠાકોર જેટલા ટકા આવતા હોય એટલા ટકા અમારા અનામત ઠાકોરો માટે જોઈએ એવી અમારી સરકારજી જોડે માગણી છે. અને બીજાના ત્યાં અપાણેલી છે અને બીજાએ જે રીતે લઈ ગયા છે એ રીતે અમે નથી લેતા, પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે લેવા તૈયાર છીએ, અમારે લેવી જ છે.
શું નામ છે આપનું અને આજે મિટિંગનો મુખ્ય હેતુ શું હતો અને શું કારણથી આ મિટિંગ કરવામાં આવી હતી?
મારું નામ છે ડૉક્ટર દલપતસિંહ સરદારસિંહ ઠાકોર અને અમારા ગુજરાતના ક્ષત્રિય ઠાકોર અને કોળી સમાજની હક સમિતિ, અનામત હક સમિતિની આજે અ, મિટિંગ અ, હતી અહીંયા અને મુખ્ય વક્તા તરીકે મને અહીંયા હતું આમંત્રણ.
અ, શું મુદ્દાને લઈને ચર્ચાઓ કરવામાં આવી મિટિંગ?
અમારો મુદ્દો અ, વર્ષો જૂનો છે. અમે બે હજાર ને પાંચથી અમે આ આના વિશે લડત ચલાવી છે. ગુજરાતમાં ઓબીસીની જેટલી વસ્તી હોય એનો એટલી અનામત મળે અને જેની જેટલી વસ્તી હોય એની એટલી ભાગીદારી મળે એવો એવો અમારો દૃઢ સંકલ્પ છે અને અમે ગમે તે ભોગે એ સરકાર પાસેથી લઈને જ જંપીશું.